વાડ મારું બેટું ભાજી જઈ છે ને વાંચે પહેરી જાય છે, બધું રમણ ભમણ કરી નાખે છે. તો જાવું એ ચો આવું તાણે? આ ઓય ખોજી ખોજીને માટીને બાટીને ઠોચી છે, પણ મથી મથીને વાડી કરી દીધી. રોજડીઓ ખાઈ જાય છે હોય તો કેટલી રોજડીઓ આવે છે. આ ડોકો છે એ સલ થયો છે, પણ હવે રાખે તાણે કે આ વાડ ભાજી નો હોય છે રોજડો પહેરી પહેરી. આ તો હવે ઓમ જાવું છે તે કોઈક ધીરભાની મહેમાન આપવાના છે તે ભેગા થતા યેરા વળી તાણે. પછી કે આયા કે ના આયા, પણ જવું તાણે ખબર પડે. હવે આ બધું કેટલું રમણ ભમણ કરી નાખ્યું છે ને હવે જાવું જ ચો. હતો હલાળા કર્યા છે બધા. આ મકા બધું ઘઉં કડવું સાફ કરી નાખ્યું છે પરું. આ શેતુડી આમ સોયલો છો છે કે શાંતિ છે, આમ મજા આવે એવી છે બેહવાની. આ ઢગલા કરીને આ અડધું તો મેં દાટી નાખ્યું છે બધું પૂંછેલું. હું આ ચોથી બધું ઉગશે? આ તો રમણ ભમણ કરી નાખ્યું છે. જેસીબી બીસીબી લાઈ લાઈન કોઈ કઈ જ નહીં કહેતું હોવાને તો. આ વેદરા સડ્યા છે કે શાના સડ્યા છે? કોઈક શાકભાજી વાયેલી છે કે શું છે? કોઈક શાકભાજી જેવું લાગે છે. આ બળતણ ફળતણ પડ્યો હું મારી બધી શાકભાજી તો છે. આ રહી આ બધું શાક થાય એવું છે હો. આમ તો લઈ જવું પડશે. આ ત્યાં તો ધીરભાઈ આવી છે, પૂછવું પડશે. આ ખાતર હાવરા ઢૂસ્યા છે. હવે હવે જુઓ કે ધીરભા,
હા હા હા, બોલો બોલો.
ઓહો ઓહો, આ તમારે કોઈક મહેમાન આપવાના હતા, હું એ કીધું તાણ જવું ઘડી વાર વાતો કરવા.
અલ્યા તારી, મારું બેટું સમજાતું ના. આ કાગડા કોને કીધું આવું? તમને કોને કીધું તું?
અમન તો સમાચાર મળ્યા કે ધીરભાની આજ પરુણા આપવાના છે કે.
મહેમાન આવવાના હતા, પણ આ વાટ જોઈ રહ્યું, પણ હજી આયા નહીં. પણ કીધું
તો તાણ મુએ આવ્યો, કીધું ઘણી વાર વાતો કરવા જવું તાણે.
ના ના, સમાચાર હબળાઈ સારું કર્યું, પણ આ ખાતર ભરાય તું કા એક આ બધું વેરવાનું હતું.
તો ખાસું બગડ્યું હન.
એક બગડ્યું. મહેમાન આવે કે આ તો કેટલા આળસુ છે.
ના ના, વાક કરવું પડે, આમ સફાઈ રાખવી પડે.
એક વગના કરો કે આ બધું હું સફાઈ કરતો હતો.
તો મહેમાન ના આપવાના હતા રે?
મહેમાન આવવાના છે, પણ ટાઈમ આલ્યો, પણ હવે આવે છે કે એનો ગાર્ડિયન આપણો મળવું જોઈએ કે.
તો હું અહીંથી હેડતો છો, કીધું આજ તો જવું ઘણી વાર વાતો કરું, બેહું અને ચા પાણી કઈ પછી આવું કીધું.
હમ
એટલે એ જઈને આયા, એ ઘેર નતા.
ગોબરાજીને જઈને આવ્યા છો? નતા ઘેર?
ના, એટલે પછી સીધે સીધો હેડ્યો આવ્યો, ટોકો પાડી પૂછ્યું કે ઘેર ના હાથ તો
ના ના, આપણે બધો આ માલ બધેલો જ છે. ચોવીસ કલાક હું હોય જ મળું છું.
એ ચોક પેલા જોઈ છે, પેલું નહીં બતા શું કહેવરાય બળ્યું, આ પેલો સોયલો કરે છે, આ મંડપ એમાં જોઈ છે.
પેલો મંડપ મંડપ જ્યાં ભાઈ કઈ ના જવા માંડ્યા છે.
આ તો હું આજ વાત સાંભળી કે ઈ મંડપ બધવા જોઈ છે.
એ ભાઈ ધંધો છે કયો ને?
ના, ધંધો છે એટલે મૂકી તાણા તો ધીરભાને એકલા છે કે પરુણા આવે છે, ઘણી વાર મુએ વાતો કરતા હોઉં.
ના ના, પરુણા વાટ જોઈ બોલો, પણ પરુણાજી કે આ ના મૂકી જોઈએ, આવતા આવતા બધું હરખું કરીને કે હતા બધા આળહું છે એમ કી ના કે જરા બધું આપણે વગર વગર કરવું પડે કે
ના ના, સારું છે, આ બધું વગ કરવું પડે. આ કેટલું કોરમોર પડ્યું છે બધું.
આ પેલા ટ્રેક્ટર વાળા બધા આવે, કોઈ કોઈ સારું ભરે, કોઈ એવું ભરે.
અને હા, આ શું આવ્યું છે આવું?
આ શાકભાજી છે, શાકભાજી વાયેલી છે.
શાકભાજી વેચવા આવી છે?
ના ના, આ કીધું કોઈ મહેમાન બેમાન આવે બનાવવા થાય.
એટલે આ મારે જોઈતું હતું, આ બિયારણ ખોળતો પણ મળતું નતું. કીધું શાકભાજી ધીરભાને પૂછીને લઈ જવું, કીધું યુવાની હોય તો.
મારું બેટું આ બિયારણ હોગે છે અને જો ગળપ પડશે ને તો સો ટકા વેળો ખોડી નહીં લઈને નહીં જાય ડોહો એવો લાગે છે મને. શું કરો છો તે?
હા, આવું શું આવ્યું આ ગોલો જેવું
આ આ તો ગોધો નથી, આ તો ગોધો ના વળજુ રવા દેવાનું.
તાણે?
તમારે શાકભાજી
પણ આમ તો કઈ હું જોવું, પણ આનું શાક કેવી રીતના ખાવું? આમ નામ ખાવાનું
ચોલીન ચોલીન શાક બને તુર્યું છે પાછું. અરે તુર્યું કહેવાય પેલે આ દૂધી જેવું આવે પાછા.
મને તુરી કેવરાય
અરે ના, શાક સારું થાય.
શાક જેવું કડવું થાય? મારું બધું આમ કેવું ટટલા છે જુઓ કે.
ના ના, પછી હું તને શાકભાજી માટે વેણી આલું છું.
તો મને હાલવા પડશે તાણે. આ તો હું તો કદી ભાડ્યા જ ના આવો.
ના ના, ગોબરું કે એ સમાચાર કીધું કહેજો, કીધું રાયતુજીને લેવું હોય તો લઈ જોઈએ.
ગોબરોજી કદી સમાચાર જ કરતા ના કે ધીરભાઈ કેવરાય શાકભાજી ને એવું.
ના ના, હું શાકભાજી વાવી હતી હજી કનો હું હમણાં વાયા છું. પેલા બટાકો પાછો બટાકો વાય શાક જોવા કહેજો પાછો, કોઈ મહેમાન આવે તો બનાવવા થાય.
બટાકો આવ્યો છે? ના ના, એવું તો વાવજો ને, મોડા વેલું શોખ કોમ આવે. આ મુએ કીધું વેગળો શીખર શાનો સડ્યો છે, પણ આ તો શાકભાજીનો.
ના ના, અમે શાકભાજી વેલો રાખીએ છીએ વચમાં.
બિયારણ મને આલજો પાછા,
બિયારણ તો મળી જા પાકશે કે હું સો ટકા તમે બિયારણ પકડાવો હું.
બિયારણ આલજો તાણે. હવે પાણી પીવું તું પણ રાખો છો કે ને?
હા, પાણી પીવું તું?
પાણી પીવું તું. ઓવે
પાણી પીવું હું પછી લાવું, હું તમે બેહો તો ઘણી વાર પછી
તો બેહું હું.
ડોહાન બિહાર તો સર, પણ સર લપકા તો નહીં કરે ને મને પાણીના માહલા કે મને પોલા કાઢતો હોય છે. ખબર્યું કે બે હું પાણી લેતા આવું.
હા, નેતા હો હેડો, હું આ બેઠો.
હા, હવાળો નજીક જ છે.
જટ આવજો હો લઈને.
હા
તમે તો મને રખડાયો ને મારું બેટું આ તો હલાડો કર્યો. હવે ગયા છે એક બે તોડી નહું કરો તો કોક સારું પોતું પોતું. હું તો ઠેલું લાવ્યો હોત તો સારું હતું. કોક ઠેલું એ ના, કોક ઠેલું હોત ને. હા યાર, આ બળ્યા તો એકલી એકલી વાટી એ થઈ ગયા પાણી ભરી.
લ્યો, આ રાખું તો હવાળો બધું બધું રાખવું પડું. ગમે ત્યારે કોઈક આવે કે પાણી પાવા થાય કે
હા, એકદમ ટાઢું ટાઢું હતું.
ટાઢું હતું કે
આ શાકભાજી આલજો હો કે પાછી.
હજી કને તો શાકભાજી માં છે મને કેવું હું તમે શાકભાજી હળો બધું હું તમે થોડો વખત તોડી આલું પછી હાલ ઘરે તત્કાલ જતા રહો.
આ થોડી વાર શું તો ખરો, પણ હવે શાકભાજી ને ઉતારી આલી હોત તો લઈને હેડો જ પરો હું.
મારું બેટું ડોહો કોક ગમે તે કઈ ચોરી કરેલી લાગે છે. આ સોના મને તોડેલું છે, મને ખાલી જોવા દો. હા તુજી, જોવા દો કે શાકભાજી
હા, જુआ શાકભાજી
આવું તોડ્યું તમે?
તો કોઈને મોબાઈલ છે આ તો.
તમારે ચોરી કરીને ચો લેવાના? ખાલી કીધું હોય તો હું તમને તોડીને આલું શાકભાજી. અરે
આ વળી શો હોય જોઈ જ્યાં આવીને તરત એક તો મથીને ગીજામ ગાલ્યું તું હોય આયા રાત તરત બીજું એ લેવું તું તે ઓય ઓય શેડી શેડી ફરે છે.
શાકભાજી હું ઓટોમેટિક વાયા દઉં પાછું.
આ લ્યો,
હવે આવડું કુણું તોડી શું કરશો? એ તો થોડું મોટું છે આમ સોલવા માટે.
એવું છે
હવે
તો પણ આટલું તો લઈ જવા દો, આટલું તો લઈ જવા જરૂર મને.
ના થાય હાલવાનો. અરે તો આવડું લઈ જાઓ, કોને ખવડાવશો? લઈ જાઓ, છોકરાને નહીં ચાલે.
એ તો હું ચીરીને મરચું ને ભરી દઉં એમાં.
ના તો શું ભરવાનું આવે કે તો મારી જ ભસવાડા કરવાનો છે.
મારું આ ડોહું એ લેવા દેતું ને સારું સારું વાવે છે ઘણું એ મારું બેટું, પણ લેવા નથી દેતું આ રીતે ડોહું. હવે કોક કરવું તો પડશે મને.
જો હમણાં આવો, હજી ગણો જો આ પેલા વેલા રે, આ વેલા એ બધા ચડાય કાઢેલા ના પાછા.
હા, કારેલે ચડાઈ છે
ઓ પેલી હવે લોબી હજી કઈ વેલો ઉસરત છે.
તે હાલ આવે છે કે મને થેલી ભરી આલવી પડશે પાછી.
ગોબરાજી ના કેતા પાછા.
ગોબરાજીને તો નહીં પણ મને થેલી ભરી આલી, મને કારેલાનું શાક ખૂબ ભાવે છે પાછું.
તમારે ખાલી મને ફોન કરવાનો કે
હાર તો મને નંબર આલજો રો તમારો.
મારો નંબર મને મોઢે યાદ રહે, ભત્રીજા હશે કે આલશે તો મને.
એવું છે તો મને કહેવરાવજો તાણે
ઓવે એ બધા એને ફાવા પાછું, આપણને નહીં ફાવતું.
કે કઈ વારો છે એ શાકભાજી વેણવાનો તમારે એ દાડે ન હોય તો આવું
આ જો બહુ કાલ કેરી ખાવા મળશે તમારે,
ના. એ ઓબાન તો લેટ આવે કેરી,
એને તો આવી જાય.
તો હું વળી કીધું તરત આવતું છે તાણે.
વેલો થાવો તો એના વેલો થાય, વેલો ઓખરો ફૂલ આવે તાણે બે એમને છે બે કરેલો.
હડો તો પછી તાણે મને કહેવરાવજો તે હું આવો ઠેલી લઈને મોટી.
હા તે તો હું તમે કે હરાવો હોય.
હાર મરચો બરચો કોઈ વાયા છે કે?
અલ્યા તારી આ તો હજી કના મરચોની વાત કરે છે ડોહું, હેડવાની નહીં વાત કરતી. મરચો વાવો કે સમાચાર કરો તો મને હજી કે મરચી રોપ મળશે કે વેચાવા આવતો એક મળશે કે હું લાઈન વાવું.
ઓવે અમારે મારું બેટું પેલો છોકરાને કીધું હતું, પણ છોકરો આજ ગામમાં જ હશે, હજી સુધી આવ્યો નહીં.
શેમ છોકરાને કીધું?
છોકરાને કીધું હેડ, કીધું જવાનું છે આપણે, કીધું ધીરભાની પેલા મહેમાન આવે છે તે કીધું ઘણી વાર જઈએ. તે છોકરો કે તમે જાજો, હું ગામમાં જઉં છું કે મારા વાર થાય, તે હજી સુધી આવ્યો નથી.
છોકરું નાદન કે હો કે જો ગોમમાં જઈને આવશે ને હોત ના પોનું.
પણ આ બીજું કોઈ ને પણ મહેમાનો ભેગો બેહા તો કોક થોડું મગજ બેહે.
મગજ તો બે, પણ બાપડું પેલું છોકરું છે, ગોમમાં જાય તો કોઈક એના દોસ્તારા હોય કે વાતે વાળા બીજું.
શું છે કે કોક ગઈડિયા તમારી આયા હોય અને વાતો કરે તો એવો મગજમાં બેહા કઈ હોય કે ના છોકરું સારું છે એમ.
હા એ તો બે વાત સાચી છે, પણ આજ મહેમાન આવવાના તો જો અહીંયા ટાકર જો અહીં આવી ગયો હોય તો સારું લાગે. પણ મહેમાન આવે કેટલા વાગે આવે તો ટાઈમ જ જતો રહેવા જેવો છે.
હા તો પણ આ તો આ તો દોઢ વાગી ગયો છે, હવે ટાઈમ થઈ ગયો છે, હવે ના મને લાગે છે.
એ કે હું યાર વાટ જોઈ વાળો હતો કે ઘર ભાજી દો પાછું.
તો પછી હું જઉં તાને.
તો પછી મોડા હમણાં શાકભાજી પકડાવું છું હું.
તો શાકભાજી પકડાવજો મારી.
સારું.
હો.
સારું.
ભૂલ ન થાય તાન, લ્યો આવજો તાન.
એ આવજો.
હો.
હા.
એ સારું તાન.